Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાની વાયદપુરા પ્રાથમિક શાળામાં દિવાળી નિમિત્તે બાળકોને મીઠાઈનું વિતરણ. છેલ્લા ૨૫ વર્ષથી વાયદપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા દિવાળીની ઉજવણી શાળાના બાળકો સાથે કરે છે. શાળાના આચાર્ય નરેન્દ્ર ચૌહાણ ગત વર્ષે નિવૃત્ત થયા હોવા છતાં તેમને પોતાની ફેમિલી સાથે શાળામાં દિવાળીની ઉજવણી કરી જરૂરિયાતમંદ બાળકો અને વૃદ્ધોને, વિધવા મહિલાઓને તિથિ ભોજન કરાવી મીઠાઈ વહેંચી દારૂખાનું ફોડી દિવાળીની ઉજવણી કરવામાં આવી. આવા દરેક તહેવારોની ઉજવણી શાળામાં કરવામાં આવે છે. નિવૃત્ત શિક્ષક નરેન્દ્ર ચૌહાણ હાલ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના શિક્ષણવિદ તરીકે કાર્ય કરે છે. શાળામાં ઉપસ્થિત વડોદરાના મહેમાનો તરીકે પધારેલ ભરતભાઈ શાહ ફેમિલી સાથે ઉપસ્થિત રહી યોગદાન આપ્યું હતું. જ્યારે અમદાવાદ હાઈકોર્ટના વકીલ ગૌરવ ચુડાસમા દ્વારા પણ ઉજવણીમાં યોગદાન આપી દિવાળીની શુભેચ્છા પાઠવી હતી. બાળકો સલામત રીતે દિવાળી ઉજવે તેવો સંદેશ આપી શાળામાં દીવડા પ્રગટાવ્યા હતા. શાળાના શિક્ષક સુષ્માબેન ચૌહાણ દ્વારા બાળકોને શુભેચ્છા પાઠવી હતી. 100 બાળકોને, 100 વૃદ્ધોને ભોજનનો લાભ લીધો હતો.
પૂર પ્રાથમિક શાળામાં છેલ્લા 25 વર્ષથી દિવાળીની ઉજવણી કરવામાં આવે છે અને બાળકોને અને જરૂરિયાતવાળા લોકોને જમાડવામાં આવે છે અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. હું ગત વર્ષે નિવૃત્ત થઈ ગયો છતાં પણ આ પરંપરા ચાલુ રાખી છે. ચાલુ વર્ષે ગામના વૃદ્ધો, જરૂરિયાતવાળા, વિધવા મહિલાઓ સહિત બાળકોને આજે તિથિ ભોજનનો લાભ આપ્યો. સાથે સાથે મીઠાઈ પણ વેચીશું અને દરેક બાળકોને દારૂખાનું ફોડાવીને આનંદ કરાવીને ઘરે મોકલીશું.